નમસ્કાર. તો મિત્રો, તારીખ 7/11/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે અને યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદી 151 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 1208 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1510 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 15,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,51,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ 1 કિલોએ આજે 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ જોવા જઈએ તો આજે ખાસ કરીને 11,180 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 89,440 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,11,800 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને 11,18,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 12,196 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 97,568 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,21,960 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 12,19,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9147 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 73,170, 10 ગ્રામ સોનું 91,470 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,14,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર 3100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા 3 દિવસથી બજારમાં ઘટાડા તરફી માહોલ બનેલો હતો, પરંતુ એ વચ્ચે આજે બજારમાં ફરી એકવાર વધારા તરફી માહોલ બનેલો જોવા મળ્યો છે. મુખ્યત્વે અમેરિકામાં એક પ્રકારે જે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે ચીન અને અમેરિકા વચ્ચે બંને વચ્ચે ટેરિફ વોર ચાલી રહ્યો છે અને બંને વચ્ચે એક માહોલ તંગ ભરેલો બની રહ્યો છે અને ખાસ કરીને અમેરિકામાં શટડાઉનની સ્થિતિના પગલે થોડી અનિશ્ચિતતાઓનો માહોલ બનેલો છે, જેના પગલે આજે બજારમાં વધારા તરફી માહોલ બન્યો છે. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 3 દિવસમાં જે ઘટાડા તરફી વલણ હતું ત્યારબાદ આજે થોડો વધારો જોવા મળ્યો છે, પરંતુ ઓવરઓલ જોવા જઈએ તો સોનાની બજારમાં જે આગળ વધતી એક તરફી તેજી છે તેને સતત જે તેજી હતી તેને એક બ્રેક લાગી ગઈ છે અને એક પ્રકારે સ્થિરતાનો માહોલ બન્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે માર્કેટમાં જોવા મળી રહી છે. ડોલર સામે ફરી એકવાર રૂપિયો છે તે નબળો પડતો નજરે પડી રહ્યો છે, પરંતુ આગામી સમયમાં જે નિર્ણય છે, વૈશ્વિક લેવલે લેવાતા નિર્ણયો છે તે બજાર ઉપર મોટી અસર ચોક્કસપણે કરે તે પ્રકારની શક્યતાઓ અત્યારે લાગી રહી છે. ધન્યવાદ.